તો આ તરફ દાહોદની રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ પર લાગ્યા મનમાનીના આરોપ. દાહોદથી આ સમાચાર. આરટીઈ હેઠળ પ્રવેશ મેળવેલા વિદ્યાર્થી પાસેથી પણ ફી ઉઘરાવતા હોવાનો આક્ષેપ થયો છે. ફી બાકી હોવાનું કહી સાતમા ધોરણના વિદ્યાર્થીને ક્લાસમાં ન બેસવા દેવાયો અને શાળાની ફીમાં 86,000 રૂપિયા ચૂકવવા ટ્રસ્ટી પ્રિન્સિપાલ દબાણ કરતા હોવાનો આરોપ લાગ્યો છે. ફી નહીં ભરાય તો શાળામાં બેસાડવાની ના પાડી હોવાનો વાલીઓએ આરોપ લગાવ્યો છે. છેલ્લા 6 વર્ષથી રત્નદીપ શાળામાં ભણે છે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીની ધોરણ 1 થી 6 સુધીની માર્કશીટ પર ન અપાઈ હોવાનો આ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે.
શાળા તરફથી કહેવામાં આવે છે કે તમારી ફી બાકી છે
કેટલી ફી બાકી છે?
86,000 રૂપિયા. પ્રિન્સિપાલ મેડમ દ્વારા કહેવામાં આવ્યું કે ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો. ટ્રસ્ટી દ્વારા ધર્મેશભાઈ કલાલ દ્વારા પણ કહેવામાં આવ્યું કે છોકરાની ફી બાકી છે, ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો. જે છોકરાના ખાતામાં 3,000 રૂપિયા આવે છે એ પણ આ લોકો માંગે છે કે એ પૈસા આવે તે અમને આપી દેવાના તમારે.
હું પહેલી દિવસે સ્કૂલમાં ગયો અને બેઠો ત્યારે જ ક્લાસ ટીચર હાજરી પૂરીને મને ઊભો કર્યો અને પ્રિન્સિપાલ ઓફિસમાં લઈ ગયા. પ્રિન્સિપાલે એમ કીધું કે તારે છે ને તારી ફી બાકી છે, તારી ફી ભરવા પડશે, નહીં તો તને સ્કૂલમાં બેસવા નહીં મળશે. એટલે હું ઘેર બેઠો બેઠો ભણું છું. પ્રિન્સિપાલે ચોખ્ખું કીધું છે કે તને આ સ્કૂલમાં બેસવા ના મળે, એટલે હું ઘેર બેઠો બેઠો મારે જેટલું થાય એટલું કોશિશ કરું છું.